ઉપલેટા પંથકના નિલાખા ગામે ખનિજ માફિયાઓ દ્વારા મહિલાઓ પર હુમલો કરાયો હતો જે બાબતે રોષે ભરાયેલા ગ્રામજનોએ ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે જેમાં વેણુ નદીમાંથી રેતી ચોરી બંધ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઇ છે મારું નામ ચુડાસમા મુકેશભાઈ છે હું નીલાખા ગામનો સરપંચ છું કાલે ચાર સાડા ચાર વાગે અમારા ગામની લેડીસો વાળી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની અને ખનીજવાળા જેમ ઘૂમ આફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને ત્રણથી પાંચ જણી બાઈને હાથ પગ માથામાં લાગેલા છે ધોકા પાઇપ વરે હુમલો કરેલ છે તેને એડમિટેડ માટે જુનાગઢ હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે આજે અમે આજે અમે ગામ લોકો સમસ્ત મળીને ડેપ્યુટી કલેક્ટર ધોરાજી આવેદનપત્ર આપીશું અમારી માંગ જો આ નહીં પૂરી થાય તો સમસ્ત ગામ લોકો દ્વારા હિજરત કરવા પણ તૈયાર છે મારું નામ જલુ ભૂરાભાઈ ગામ નીલાખા અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટરે આવેદન આપવા આવ્યા છીએ સમસ્ત ગામ લોકો કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે જે ભૂમાખિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે એ મુદ્દાથી આપી આવ્યા છીએ કાલે અમારા ગામની પાંચથી સાત મહિલાઓને ઢોર માર મારવામાં આવ્યો છે ધારી અને પાઇપુથી આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો હશે અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે મારે છે મારી નાખવાની ધમકી આવે છે અમારી એટલી ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ કાયમી ધોરણે બંધ કરે જોઈએ એવા કઈ ખાસ પગલા લીધા નથી પગલા લીધા હોય તો આ પ્રશ્ન પાછો આવે નહીં કડકમાં કડક કાર્યવાહી કરે આ લોકો તો આ પ્રશ્ન બીજી વાર આવવાનો જ નથી અમારી માંગ એ જ છે કે આ બધું બંધ થઈ જાય ગામ લોકોને હેરાન કરવાનું બધે બંધ કરી દીધું બંધ નહીં થાય તો અમે ગામ ઉગ્રથી ઉગ્ર કોઈ પણ પગલા લેવા તૈયાર છીએ